નમસ્કાર, મારું નામ જતીનભાઈ અરુણભાઈ પટેલ. હું અંભેટી રહેવાનું, પલસાણા તાલુકો, જિલ્લો સુરત. હું પ્રાકૃતિક ખેતી કરું છું અને વર્ષે સારી એવી ઇન્કમ થાય છે. મારી પાસે શેરડી છે, વાડી છે, કલમ છે, ફ્રૂટ છે, જમરૂખ છે, ચીકા છે વગેરે ઘણા બધા ફ્રૂટો વાવ્યા છે અને હું પણ વાપરું છું અને ગામમાં બધાને ખવડાવું છું, જે ખાઈને લોકો આનંદિત થાય છે અને કહે છે કે પાછા મને આપો, પાછા મને આપો. અને મેં સરગવા રોપ્યા છે, 40 40 ઝાડવા રોપ્યા છે અને તેનાથી પણ સારી એવી ફાયદા થાય છે. સરગવાની સિંગ, પાન અને એ વાપરવાથી ન્યુટ્રિશન અને એ વધે છે. મારી પાસે હું 4 ગાયથી શરૂઆત કરેલી છે પ્રાકૃતિક ખેતી અને આજે મારી પાસે 40 ગાય છે. હું એ સંકલ્પ કર્યો હતો કે દર જન્મદિવસે બહાર ઉજવવા જાય એના કરતાં એક ગાય ઘર આંગણે બાંધવાની અને તેની સેવા કરવાની, તો તેનાથી મને ઘણો ફાયદો થયો છે. અને એનું ગૌમૂત્ર અને છાણ એ બંનેનું જીવામૃત બનાવી અને હું આખું વર્ષ મારા ખેતરમાં વાપરું છું અને મારો ખર્ચ ઘટી ગયો છે. મારી 20 વીઘા જમીન છે, તેમાં હું ટોટલી આ જ વાપરું છું. અને 2016થી સુભાષ પાલેકરજી કામરેજમાં શિબિર કરેલી ત્યારથી ટોટલી ઝીરો બજેટ લાવેલા અને ત્યારથી હું ઝીરો બજેટ ખેતી કરું છું અને મારો ખર્ચ ઘટી ગયો છે અને ઉત્પાદન તેટલું જ છે પણ ખર્ચ ઘટી ગયો છે, એટલે આપણને આવકમાં ફરક પડ્યો છે. અને આજના જુવાન લોકો ખેડૂત હોવા છતાં નોકરી તરફ વળેલા છે, તો તે લોકોને નમ્ર વિનંતી છે કે તમે બાપ દાદાની ખેતી મૂકીને તમે નોકરીમાં જાઓ છો એના કરતાં અહીંયા આપણને સારું વળતર મળે છે અને ઘણો બેનિફિટ થાય છે.